ચોકડી નજીક બિસ્માર રસ્તા, ધૂળની ડમરીથી પરેશાન સોસાયટીના લોકો રસ્તા ઉપર ઉતરી રસ્તા રોક આંદોલન કર્યું હતું.
ભરૂચ શહેર જિલ્લામાં ટ્રાફિક જામની સમસ્યાને લઈ એબીસી ચોકડીથી ઉમરાજ સુધીના ફોરલેન ફ્લાય ઓવરબ્રિજની કામગીરી છેલ્લા 3 વર્ષથી ચાલી રહી છે અને આ વિસ્તારમાં ગણ્યા ગાંઠિયા ટ્રાફિક પોલીસ જવાનો મૂકવામાં આવે છે અને તે પણ મોબાઈલમાંથી બહાર આવતા નથી અને તેના કારણે ટ્રાફિક જામની સમસ્યા વકરતી હોય અને બિસ્માર રસ્તાના કારણે ધૂળની ડમરીથી ઘણા લોકોએ વ્યવસાય માટે સ્થળાંતર થવાની નોબત આવી હોય અને ધૂળની ડમરીથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય. ધૂળની ડમરીથી આજુબાજુમાં આવેલા સ્કૂલો અને સંખ્યાબંધ ખાનગી ટ્યુશન ક્લાસના બાળકોથી માંડી સ્થાનિક રહીશો ધૂળની ડમરીથી શરદી ખાંસીના વાવડમાં સપડાવા સાથે સ્વાસ્થ્યને પણ નુકસાન થતું હોય અને શ્રવણ ચોકડી નજીકની સંખ્યાબંધ સોસાયટીના બિસ્માર રસ્તાઓ અને તેમાંય ડ્રેનેજ લાઇન માટે ખોદકામ કરતા અને માર્ગોનું રિનોવેશન ન કરતા મોટા પ્રમાણમાં ધૂળની ડમરી પવનમાં ઉડતા વાહન ચાલકો સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી અકસ્માતનો ભોગ બનવા સાથે સ્કૂલ વાહનો બિસ્માર રસ્તાના કારણે અકસ્માતનો ભોગ બનતા હોવાના આરોપ પણ લગાવવામાં આવ્યા છે.
અમે લોકો અહીંયા આગળ 6 મહિનાથી આ રોડનું કામકાજ ચાલે છે. અહીંયા ગટરો માટે ખોદાવામાં આવે છે, રોડ ખોદે છે, છતાં પણ એકે વસ્તુ બરાબર થતી નથી. અને અહીંના અમે બધા રહીશો એટલા જ સફર થઈએ છીએ. અહીંયા આગળ કોઈ પણ જગ્યા અમે જઈએ આવીએ, અમારી કોઈ સેફટી નથી. શ્રવણ ચોકડીથી પણ અમે આવીએ છીએ, ત્યાં પણ અમારી કોઈ સેફટી હોતી નથી. અમે આવીએ છીએ તો ત્યાં ગાડી કોઈ નથી, એકે ટ્રાફિક પોલીસ ઊભા રહેતા કે કોઈ પોલીસવાળા ઊભા રહેતા. એ લોકો બધા બેઠા બેઠા મોબાઈલ મચડતા હોય છે કે કોઈ બધા પોતપોતાનું કામ કરતા હોય છે. અમે એવું કહીએ છીએ, એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, તમને બે હાથ જોડીએ છીએ, અમારા નાના નાના બાળકો છે, બધા સ્કૂલે અહીંયા આગળ ભણતા હોય છે
સ્કૂલ જાય કેટલી રેસ્પોન્સિબિલિટી.
અને નાના નાના બાળકો અહીંથી શ્રવણ ચોકડી ક્રોસ કરીને જતા હોય છે. એટલે અમે એવું કહીએ છીએ કે ભાઈ, તમે લોકો એ લોકોની સેફટી માટે થોડું તો એ કરો, ટ્રાફિક મેનેજમેન્ટ કરો. પણ ના, એ લોકોને બસ એમના મોબાઈલ જ મચડવા હોય છે અને સામે અમને ગમે તેવા શબ્દો બોલે છે એ લોકો. તો આ બધું વસ્તુ યોગ્ય નથી અને આ રોડ આટલા વખતથી બનતા નથી. અમે કેટલા વખતથી હેરાન થયા છે. કોઈકે એના માટે બી કંઈક કરવું જોઈએ.
નામ નીતાબેન અલ્પેશભાઈ દોશી, હું મધુરમ પાર્કમાં રહું છું. છેલ્લા 6-8 મહિનાથી, ચોમાસા પહેલાની વાત છે કે આ રોડ જે તૂટ્યો છે તે કોઈ રિપેર કરાવતું છે નહીં. શ્રવણ ચોકડી પર બી આ જ સમસ્યા ચાલે છે કે બ્રિજનું કામ ચાલે છે એટલે કોઈ રસ્તા રોકો, રસ્તા માટે કોઈ પગલાં લેતું નથી. અહીંયા આગળથી 5થી 6 સ્કૂલો આની આજુબાજુમાં, શ્રવણ ચોકડીની આજુબાજુ આવેલી છે. નાના નાના ભૂલકાઓ બિચારા રિક્ષાઓમાં જાય છે, એટલી બધી ધૂળ ઉડે છે, એટલી બધી ધૂળ ઉડે છે કે એ લોકોને બી શરદી, ખાંસી એવી પ્રોબ્લેમ થાય છે. પ્લસ એ લોકોની ઘણી વાર તો એક્સિડન્ટ બી થાય છે, છોકરાઓની રિક્ષા જ આખી પલટી જાય છે, ઘણા છોકરાઓને ઈજા બી થયેલી છે. તો આના માટે તાત્કાલિક કોઈ નિર્ણય લેવા વિનંતી.
સાથે સોસાયટીના રહીશો મેદાનમાં ઉતરી રસ્તા રોક આંદોલન કરતા સોસાયટીના ગેટ નજીક બંને તરફ ટ્રાફિક જામ ઊભો થતા બિસ્માર રસ્તાની સમસ્યા મુદ્દે હોબાળો મચાવતા સોસાયટીના લોકોએ પણ માનવતાની દ્રષ્ટિએ રસ્તા રોક આંદોલન સમેટ્યું હતું. પરંતુ હજુ પણ તંત્ર આંખ આડા કાન કરશે તો આવનાર સમયમાં શ્રવણ ચોકડી સહિતના જાહેર માર્ગો પર રસ્તા ઉપર બેસવાની ચીમકી સાથે આક્રોશ ઠાલવ્યો છે.
જોકે ફ્લાય ઓવરબ્રિજની કામગીરી ચાલુ વર્ષ 2026ના અંત એટલે કે અંતિમ મહિના ડિસેમ્બરમાં પૂર્ણ કરવાની છે, પરંતુ બ્રિજની ગોકુળ ગતિએ ચાલતી કામગીરીને લઈ વધુ 2.5થી 3 વર્ષનો સમયગાળો લાગી શકે તેવું હોવાના કારણે બિસ્માર રસ્તા અને ધૂળની ડમરીઓ લોકો માટે ગંભીર બની જતા આખરે લોકો હવે રસ્તા ઉપર રસ્તા રોક આંદોલન કરવા ઉતરી રહ્યા છે.
મારું નામ વસાવા રીટાબેન સુનિલકુમાર, કૃપા સોસાયટીમાં જ રહું છું અને છેલ્લા 6 મહિનાથી અહીંયા રોડ અને ગટર લાઇનનું કામ એવું ને એવું પડેલું છે. ગટરો લીકેજ થાય છે, ઘરના આંગણે પણ ગટરોનું પાણી આવી જાય છે. તો એક જોતા જઈએ તો રોગચાળો અને ચોમાસામાં જો આનું કંઈ સમાધાન નહીં થાય તો ચોમાસામાં રોગચાળો વધારે ફેલાશે અને રહીશોની કોઈ પણ જાતની અહીંયા રક્ષણ માટેનું કે પછી આવવા જવાની પણ કોઈ સુવિધા નથી. ગટરો બધી જ ઉભરાય છે અને રસ્તાઓનું પણ હજુ જે રીતેનું છે એ રીતેનું છે, કંઈ પણ કામ આગળ વધતું નથી. તો અમારી રિક્વેસ્ટ છે કે તમે આ કામ આગળ વધારો, નહીં તો પછી આવું આંદોલન ચાલુ ને ચાલુ રહેશે.
આજે શું કર્યું? આજે તમે રસ્તા પર ઉતરીને આવ્યા?
બસ રસ્તા રોકાણ એટલે કર્યું કે જે અહીંયાથી અવર જવર કરે છે એ લોકોને પણ ખબર પડે કે રસ્તાઓ કેટલા ખરાબ છે. એ લોકો ડેલી અહીંથી જાય છે તો એ લોકોને પણ તકલીફ પડે છે, પણ કોઈ આનું સમાધાન લાવવા માટે સાથ આપતું નથી.
પટેલ છે. આજે શ્રવણ ચોકડીથી લઈ અને ગેલ કોલોની લગીનો અમારો રસ્તો બિસ્માર હાલતમાં છે અને એને કોઈ જોવા માટે કોઈ તૈયાર નથી. અમારે ત્યાં અંદર ખાનગી સ્કૂલ, તદુપરાંત ખાનગી ટ્યુશનો ઘણા બધા આવેલા છે. આજે એના ધંધા રોજગાર પર ઘણી બધી ઇફેક્ટ પડે છે. આ રોડના કારણે કોઈ અમારા ઘરે આવવા તૈયાર નથી. ધૂળની ડમરીઓ એટલી ઉડે છે કે અમારે એની તો કોઈ હદ નથી અને મચ્છરનો ઉપદ્રવ પુષ્કળ પ્રમાણમાં વધી ગયો છે, જેથી ખુલ્લી ગટરો અહીંયા ઉભરાય છે. ખાડા ખોદીને એ લોકો પુરવાર માટે રાજી નથી અને સંખ્યાબંધ એક્સિડન્ટો થાય છે અહીંયા, જેની કોઈ લિમિટ નથી અને કોઈ જોવા માટે તૈયાર નથી. આ વસ્તુ અમે 80-80 લાખના ઘર, 40-40, 50 લાખના ઘરો લઈને બેઠા છે, એનું કોઈ ઇમ્પોર્ટન્ટ જ નથી. અમારે કોઈ કોર્પોરેટર કે કોઈ જોવા માટે તૈયાર નથી. અમારે બિલકુલ લાવારીસ હાલતમાં મૂકી દીધેલા છે અમને.